જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે રાકેશ બારોટનું નવું આવી રહેલ ગીત ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે 2024નું. કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર નવા છો તો સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આજના વિડીયોમાં જાણીએ કે નવું આવી રહેલ ગીત ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે ગીતનું નામ છે દેશ માટે દેહ છોડી દઉં. રાકેશ બારોટનું નવું આવી રહેલ ગીત જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, સાથે સાથે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથીને અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર નવા સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો, સોંગની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, નવું સોંગ એટલે કે નવું ગીત રિલીઝ થવા જઈ રહેલ છે ટૂંક સમયમાં. તો મિત્રો, દેશ માટે દેહ છોડી દઉં રાકેશ બારોટનું આ ગીત કઈ તારીખનું રિલીઝ થવાનું છે તો મિત્રો જોઈ લો, તારીખ છે 25/1/2024, એટલે કે 25 જાન્યુઆરીના દિવસે રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો, saregama gujarati યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, સાંજે 5 વાગે આ સોંગ જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં. પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે દેશ માટે દેહ છોડી દઉં. રાકેશ બારોટનું આ નવું આવી રહેલ ગીત જોવાનું ચૂકતા નહીં. સાથે સાથે આ સોંગ સાંભળવા માટે saregama gujarati યુટ્યુબ ચેનલની અંદર આ સોંગ સાંભળવા મળી જશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો વિડીયો સાથે અપડેટ જોવા અને સાંભળવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો.